Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લા પોલીસે તેરા તુજકો અર્પણ અંતર્ગત 23 લાખનો મુદ્દામાલ કરેલો પરત. ઇન્સ્ટાગ્રામ ઉપર યુવાન બન્યો યુવતી, યુવાન પાસેથી પડાવ્યા 12,000. બકરી ઈદના લઈને જિલ્લા પોલીસનું સઘન પેટ્રોલિંગ. નવસારીના છાપરા રોડ ખાતે મંગલાણી પરિવાર દ્વારા શરૂ કરાયેલો પેટ્રોલ પંપ. નવસારી જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણના માધ્યમથી ખોવાયેલી વસ્તુઓ મૂળ માલિકને પરત કરી હતી. 23 લાખનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કર્યો હતો. નવસારી જિલ્લા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત લોકોની ખોવાયેલી માલમત્તા પરત કરવાની પહેલ કરી છે. ડીવાયએસપીની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં કુલ 23 લાખ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ તેમના માલિકોને સોંપવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડાના આદેશ બાદ એલસીબી અને વિવિધ પોલીસ સ્ટેશનોએ મોબાઈલ ચોરીના કેસો ઉકેલવાની કામગીરી શરૂ કરી. એલસીબીએ 8.88 લાખ કિંમતના 48 મોબાઈલ શોધી કાઢ્યા. નવસારી રૂરલ પોલીસે 4.70 લાખની કિંમતના 38 મોબાઈલ અને જલાલપોર પોલીસે 45,000ની કિંમતનો એક મોબાઈલ શોધી કાઢ્યો. આ પહેલ અંતર્ગત ફરિયાદીઓને કોર્ટના ધક્કા ખાવામાંથી મુક્તિ મળી છે. હવે તેઓ સીધા જિલ્લા પોલીસ વડા કચેરીમાંથી પોતાની ખોવાયેલી વસ્તુઓ મેળવી શકે છે. એક ફરિયાદી ઋત્વિજ પાંડેએ જણાવ્યું કે એક વર્ષ પહેલાં તેમનો ખોવાયેલો મોબાઈલ આજે પરત મળતા તેઓ ખૂબ આનંદિત છે.
આજ રોજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી નવસારીના સૂચના અને માર્ગદર્શન હેઠળ આ જે નવસારી જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન ગુમ કે પડી ગયેલની ફરિયાદ અરજીઓ આવેલ હોય, તેનો અભ્યાસ કરીને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સ દ્વારા વર્કઆઉટ કરીને આજ રોજ નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચના 48 મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 8,81,000. નવસારી ટાઉનમાં જે ચોરીનો એક ગુનો દાખલ થયેલો, સોનીના જે સોનું ચોરાયેલ હતું, જેની કિંમત રૂપિયા 7,87,000 અને નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા 38 જેટલા મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 4,70,000 અને બે બાઇક મળીને કુલ 21,38,900 રૂપિયાનો મુદ્દામાલ, 87 જેટલા મોબાઈલ અને બે બાઇકને આજે જે નવસારી જિલ્લાના પબ્લિક છે કે જે જાહેર જનતા છે, જેના મોબાઈલો ચોરાયેલા હોય અને સોનાની વસ્તુઓ ચોરાયેલી હતી કે ગાડીઓ ચોરાયેલી હતી, જે આજે પોલીસ દ્વારા એમને પરત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આપવામાં આવેલ છે.
નવસારીના યુવાને સોશિયલ મીડિયામાં છેતરપિંડી કરવાની નવી જ મોડસ ઓપરેન્ડી અપનાવી હતી. યુવાને યુવતીના સ્વાંગમાં એક યુવક પાસેથી રૂપિયા 12,000 પડાવ્યા હતા. નવસારીના ચીખલી તાલુકામાં સાયબર ક્રાઇમનો એક કિસ્સો સામે આવ્યો છે. આલીપોરના 21 વર્ષીય વિનયકુમાર નાયકાએ ઇન્સ્ટાગ્રામ પર યુવતીના નામે પ્રિન્સી નામનું ફેક એકાઉન્ટ બનાવ્યું હતું. થાલા ગૌચર ફળિયાના રોનક હળપતિ સાથે મિત્રતા કેળવી આરોપીએ નવા કપડાં ખરીદવા અને બીમારીનું બહાનું આગળ ધરીને રૂપિયા 12,050 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા હતા. આરોપીએ રોનકના મિત્ર સાથે પણ આવી જ છેતરપિંડી કરી હતી. આ અંગે રોનક હળપતિએ સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પીઆઈ ઉમંગ મોદી અને તેમની ટીમે ટેકનિકલ એનાલિસિસ કર્યું હતું. તપાસમાં ખાતાધારક યુવતી નહીં પરંતુ યુવક હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી વિનયકુમાર નાયકાની ધરપકડ કરી લીધી હતી. નવસારી શહેરના છાપરા રોડ ખાતે હીર ગેસ એન્ડ ફ્યુઅલની સેવાનો શુભારંભ થયો છે. રાજરાજેશ્વરી મા મેલડીના ઉપાસક ભાઈ શ્રી કિશોરભાઈના હસ્તે મંગનાણી પરિવારના ત્રીજા પેટ્રોલ પંપનો આરંભ થયો છે. પેટ્રોલ, ડીઝલ અને ગેસ આવશ્યક વસ્તુઓ છે. નવસારી શહેરના લોકોને વધુ સરળતાથી ભરત પેટ્રોલિયમના ફ્યુઅલનો લાભ મળે તે હેતુથી નવસારીના છાપરા રોડ ખાતે હીર ગેસ અને ફ્યુઅલનો શુભારંભ થયો છે. નવસારીના છાપરા રોડ ખાતે આવેલ સોસાયટીના રહીશો તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને પેટ્રોલ, ડીઝલ ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ થાય તે હેતુથી હરીશભાઈ મંગાણી અને તેમના પરિવાર દ્વારા ત્રીજા પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન થયું હતું. રાજરાજેશ્વરીમાં મેલડીના ઉપાસક ભાઈ શ્રી કિશોરભાઈના હસ્તે હીર ફ્યુઅલ એન્ડ ગેસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, પરોલી ધામના ભાઈ શ્રી કિશોરભાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાલાલ શાહ, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, નવસારીના ડીવાયએસપી SK રાય, નવસારીના આરએસી ઝાલા સાહેબ, ગાંધીનગરના RAC KJ Rathod, chamber of કોમર્સના પૂર્વ પ્રમુખ ભરત સુખડિયા, સામાજિક અગ્રણી મધુભાઈ કથેરિયા સહિતના અગ્રણીઓ હાજર રહી મંગલાણી પરિવારને શુભકામનાઓ પાઠવી હતી.
રાજરાજેશ્વરી શ્રી મેલડી માતાજીની અસીમ કૃપાથી હરીશભાઈ મંગનાની તેમજ એમના પરિવારને હું દિલથી શુભેચ્છા પાઠવું છું કે દિન પ્રતિદિન એ પ્રગતિ કરતા રહે અને ખૂબ જ આગળ વધે એવી શુભકામના અને શુભેચ્છા છે. અસ્તુ, જય માતાજી, ભારત માતા કી જય.
હરીશભાઈ મંગનાનીના પરિવાર દ્વારા છાપરા રોડ નવસારી મહાનગર ખાતે હીર પેટ્રોલિયમનો આજે શુભારંભ થયો. હરીશભાઈ મંગનાનીનો પરિવાર બેકરી ઉદ્યોગમાં પણ નવસારી અને આજુબાજુના વિસ્તારમાં નામના મેળવી ચૂક્યો છે. હવે પેટ્રોલ પંપના ધંધામાં પણ એમણે સારું એવું કાઠું કાઢ્યું છે અને લોકોની સુપેરે સેવા કરી રહ્યા છે. તો એમનો પરિવાર આ ધંધામાં પણ આગળ વધે, પરમ કૃપાળુ પરમાત્માની અમી દ્રષ્ટિ સતત આ કુટુંબ પર વરસતી રહે અને આ કુટુંબ જાતે તો આગળ વધે જ, પણ નવસારીની ગરીબ અને છેવાડાની જનતામાં પણ સદૈવ તત્પર જે ઊભી રહે છે એ હંમેશાને માટે ઊભી રહે અને એ શક્તિ પણ પરમ કૃપાળુ પરમાત્મા ગરીબોની સેવા કરવાની હજુ પણ આપે એવી ભગવાનને પણ પ્રાર્થના કરું છું અને હરીશભાઈ મંગનાનીના પરિવારને હું દિલથી શુભેચ્છા પાઠવું છું.
આજ રોજ હરીશભાઈ મંગલાણીના પરિવાર તરફથી અને એમના જે પરિવારજનો તરફથી આજે હીર ગેસ એન્ડ ફ્યુએલ સ્ટેશનનું ઉદ્ઘાટન છાપરા રોડ પર કરવામાં આવેલ છે. એ બદલ નવસારી જિલ્લા પોલીસ વતી અને અમારા જે તમામ નાગરિકો વતી પણ એમને ખૂબ શુભેચ્છા પાઠવે છે. ઉત્તરોત્તર પ્રગતિ કરે અને મા મેલડી એમને ખૂબ પ્રગતિ કરાવે એવી નવસારી જિલ્લા પોલીસ વતી એમને શુભેચ્છા અને અભિનંદન.
રાજ રાજેશ્વરી મેલડીમાની અસીમ કૃપાથી આજરોજ અમારું હીર ગેસ એન્ડ ફ્યુલનું શુભારંભ માઈ ભક્ત ભાઈ શ્રી કિશોરભાઈ પંચાલના વરદ હસ્તે આજે કરવામાં આવ્યું. એ પ્રસંગે અહીં અમારા એમએલએ ધારાસભ્યશ્રી, અમારા ભૂરાભાઈ શાહ, જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ સાથોસાથ પધારેલા તમામ મહેમાનોને હું ખૂબ જ એકલો અભિનંદન આપું છું અને આ પેટ્રોલ પંપને તમામે જે શુભકામના પાઠવી એ તમામનો હું હૃદયથી આવકારું છું અને ખૂબ એમને શુભકામના જે પાઠવી તે બદલ એમને આભાર માનું છું.
બકરી ઈદના તહેવારને લઈને નવસારી જિલ્લામાં પોલીસ સતર્ક બની છે. નવસારી પોલીસે પેટ્રોલિંગ શરૂ કર્યું છે. ડીવાયએસપી એસકે રાય અને પીઆઈની આગેવાની હેઠળ પોલીસ સ્ટાફે મહાનગરપાલિકા વિસ્તારમાં પોલીસ વાન દ્વારા પેટ્રોલિંગ હાથ ધર્યું છે. પેટ્રોલિંગ દરમિયાન વેરાવળથી શરૂ કરી જૂના થાણા વિસ્તાર, લાઇબ્રેરી, પ્રજાપતિ આશ્રમ અને ચારપુલનો સમાવેશ કરવામાં આવ્યો છે. પોલીસ ટીમે લુન્સીકુઈ ડોક્ટર આંબેડકર પ્રતિમા સર્કલ, અંબિકા ચોક, ઉસ્માની ચિકન વિસ્તાર અને શહીદ ચોકની મુલાકાત લીધી છે. ત્યારબાદ નવસારી મહાનગરપાલિકા, ગોલવાડ, આશાનગર અને વિજલપોરના શિવાજી ચોક સુધી પેટ્રોલિંગ કર્યું છે. પેટ્રોલિંગનું સમાપન સણકુવા પોલીસ મથક, જલાલપુર વિસ્તારના લીમડા ચોક થઈ જિલ્લા પોલીસ કચેરી ખાતે કરવામાં આવ્યું છે. આ સમગ્ર વ્યવસ્થા તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કરવામાં આવી છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લા પોલીસે તેરા તુજકો અર્પણ અંતર્ગત 23 લાખનો મુદ્દામાલ કરેલો પરત. ઇન્સ્ટાગ્રામ ઉપર યુવાન બન્યો યુવતી, યુવાન પાસેથી પડાવ્યા 12,000. બકરી ઈદના લઈને જિલ્લા પોલીસનું સઘન પેટ્રોલિંગ. નવસારીના છાપરા રોડ ખાતે મંગલાણી પરિવાર દ્વારા શરૂ કરાયેલો પેટ્રોલ પંપ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.